મોરબીની મચ્છુ નદીના પટમાં મોરબીની swaminarayan સંસ્થાએ ગેરકાયદે દિવાલ ચણતા વિવાદ સર્જાયો છે. ગેરકાયદે દિવાલની નગરપાલિકામાં અરજી થતો સફાળું તંત્ર જાગ્યું છે અને BAPS swaminarayan મંદિરને નોટિસ ફટકારી છે. મોરબીમાં તાજેતરમાં નગરપાલિકા દ્વારા મોરબી શહેરની હદમાં આવેલ પિસ્તાલીસ પૌરાણિક હિન્દુ મંદિરોને નોટિસ ફટકારવામાં આવ્યા બાદ આજે વધુ એક મંદિરને નગરપાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં મોરબી BAPS swaminarayan મંદિર મેનેજમેન્ટે મચ્છુ નદીના પટમાં ગેરકાયદે બાંધકામ કરતા દિવાલ ચણવા મામલે મોરબી નગરપાલિકા દ્વારા BAPS swaminarayan મંદિરને નોટિસ ફટકારી છે અને મંજૂરી વગર બાંધકામ કરતા ત્રીસ દિવસમાં બાંધકામ તોડી પાડવા આદેશ આપવામાં આવ્યો છે અને જો આવું કરવામાં નહીં આવે તો તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ નોટિસમાં જણાવવામાં આવ્યું છે.